મોંમાં મૂકતા જ પીગળી જાય અને એકદમ દાણેદાર એવી આ મીઠાઈ માત્ર અડધા કપ દૂધમાંથી બનાવીશું અને બધાની ફેવરિટ થઈ જશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તહેવારો આવે એટલે આપણે નવી નવી મીઠાઈઓ બહારથી લાવતા હોઈએ છીએ, પણ આજે આપણે બહાર જેવી જ એકદમ મીઠાઈવાળાની દુકાન જેવી જ માત્ર અડધા કપ દૂધમાંથી આ મીઠાઈ તૈયાર કરીશું. તો ખાસ કરીને તહેવાર અને રક્ષાબંધન ઉપર આવી મીઠાઈ બધાને ખૂબ ભાવે. તો પેંડા કે બરફી વગર તમે આ મીઠાઈ આસાનીથી બનાવી શકશો. તો ઘી વગર પણ આ મીઠાઈ તૈયાર થશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે દોઢસો ગ્રામ paneer લેશું. તો હું અહીંયા મીઠાઈ થોડી બનાવું છું એટલે દોઢસો ગ્રામ લઉં છું. જો તમારે મીઠાઈ વધારે બનાવવી હોય તો તમારે ક્વોન્ટિટી ડબલ કરી દેવાની. હવે આ રીતનું નાનું ગ્રેટર આવે એનાથી આપણે paneer ગ્રેટ કરી લેવાનું. જ્યારે પણ તમે પેકેટનું paneer યુઝ કરો ત્યારે પનીરને પહેલાં એકવાર વોશ કરી લેવાનું, પછી તમારે એને યુઝ કરવાનું. તો આ રીતે પનીરને આપણે ખમણીને તૈયાર કરી લીધું. આ રીતે પનીરને ખમણવાથી સો ટકા આ મીઠાઈ દાણેદાર બનશે અને કણીદાર બનશે. હવે આ મીઠાઈ બનાવવા માટે આપણે અડધી વાટકી અથવા અડધો કપ દૂધ લેશું. તો અહીંયા કોઈ મેં ફૂલ ફેટ દૂધ નથી લીધું, આ દૂધમાંથી મલાઈ કાઢેલી છે અને એ જ દૂધનો મેં અહીંયા યુઝ કર્યો છે. હવે દૂધને આપણે સરસ રીતે ગરમ કરી લેવાનું છે. દૂધ થોડું છે એટલે દૂધ આ રીતે તરત જ ગરમ થઈ જશે. હવે આ રીતે દૂધ ગરમ થઈ જાય પછી તૈયાર કરેલું ગ્રેટ કરેલું paneer એડ કરીશું અને મિક્સ કરી લેશું. તો તમને અંદાજ આવી ગયો છે કે આ મીઠાઈ કેટલી પરફેક્ટ દાણેદાર બનશે. તો પેંડા પણ ભૂલી જશો, બરફી પણ ભૂલી જશો અને દૂધમાંથી અને પનીરમાંથી બનતી આ મીઠાઈ બધાની ફેવરિટ થઈ જશે. તો તમે રક્ષાબંધન ઉપર આ મીઠાઈ બનાવો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. તો અહીંયા તમે જુઓ, જેમ જેમ હું paneer મિક્સ કરું છું એમ દૂધ છે એ થીક થઈ જશે, paneer છે એ સોફ્ટ થઈ જશે. તો બસ હવે આપણે એકથી બે મિનિટ આ રીતે ચલાવતા રહેવાનું એટલે paneer છે એ બધું સરસ દૂધ સાથે મિક્સ થઈ જાય અને એમાં ઝીણી ઝીણી દાણેદાર કણી તૈયાર થઈ જાય. તો આ રીતે paneer મિક્સ થઈ જાય પછી એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશું. તો પનીરમાં કોઈ ટેસ્ટ નથી હોતો એટલે અહીંયા હું અડધો કપ ખાંડ એડ કરું છું. જો તમને મીઠાશ વધારે પસંદ હોય તો થોડી વધારે ખાંડ પણ એડ કરી શકાય. મિક્સ કરી લેશું અને દૂધ ગરમ છે એટલે ખાંડ છે એ તરત જ મિક્સ થઈ જશે અને મેલ્ટ પણ થઈ જશે. તો અહીંયા આપણે કોઈ પણ જાતની ચાસણી કરવાની નથી, નથી ઘી એડ કરવાનું, એકદમ સિમ્પલ છે, આસાન છે. બેથી ત્રણ વસ્તુમાં આ મીઠાઈ તૈયાર થઈ જાય છે. તો આ રીતે મિક્સ કરી લેશું. અહીંયા તમે જુઓ હવે ખાંડ સરસ એવી મેલ્ટ થવા લાગી છે.
ખાંડ મેલ્ટ થશે એટલે એમાંથી પાણી છૂટું થશે અને પાણી જેવો કલર પણ તૈયાર થઈ જશે અને જે આ પનીરનું મિક્સર છે એમાંથી માવો તૈયાર થઈ જશે. તો આપણે બજારથી મીઠો માવો લાવતા હોય એવું તમને અહીંયા ટેક્સચર આવી જશે. તો આ રીતે ખાંડ મેલ્ટ થઈ જાય પછી જ આપણે એમાં એડ કરીશું one fourth cup milk powder. જો મિલ્ક પાવડર ન હોય અને સ્કીપ કરવો હોય તો સ્કીપ કરવાનો, એની જગ્યાએ તમારે કાજુ અને ક્રશ કરી અને એનો પાવડર તૈયાર કરી લેવાનો. તો કેટલા કાજુ લેવાના? આઠથી દસ નંગ કાજુ જ લેવાના, વધારે નહીં લેવાની જરૂર નહીં પડે. બસ એનો એકદમ ફાઇન પાવડર કરી તમે મિક્સ કરશો એટલે તમને ખૂબ જ સરસ ટેસ્ટી આ મીઠાઈ બનશે અને તમારે મિલ્ક પાવડર પણ એડ નહીં કરવો પડે. હવે અહીંયા તમે જુઓ, મિલ્ક પાવડર સારી રીતે મિક્સ થઈ ગયો. બસ હવે આ જે પાણીનો ભાગ છે એને આપણે બળવા દેવાનો છે, એટલે થોડી જ વારમાં પાણી છે બધું સરસ એવું બળી જશે. જેમ જેમ તમે આ રીતે ચલાવતા રહેશો એમ paneer સોફ્ટ થતું જશે, પાણીનો ભાગ બળતો જશે અને આ મીઠાઈ છે એકદમ પરફેક્ટ દાણેદાર થતી જશે. તો આ મીઠાઈને બનાવતા માત્ર દસ મિનિટ લાગે છે અને એકદમ સુપર ટેસ્ટી બને છે. અચાનક મહેમાન આવે તો પણ તમે બનાવી શકો છો, મીઠાઈ ખાવાનું મન થાય દૂધમાંથી બનાવેલી તો પણ તમે બનાવી શકો છો અને સાથે આવા તહેવારો આવે તો પણ બનાવી શકાય. અહીંયા ફ્લેવર માટે હું થોડો એલચી પાવડર એડ કરું છું. જો તમને ડ્રાયફ્રૂટ એડ કરવા હોય તો આ સમયે એકદમ બારીક અને ઝીણા કટ કરેલા ડ્રાયફ્રૂટ એડ કરી દેવાના અને મિક્સ કરી લેશું. હવે આ પેનમાંથી સરસ એવું અલગ થઈ જાય અને તમને અહીંયા બિલકુલ પાણી ન દેખાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે. તો અહીંયા તમે જુઓ, બે મિનિટ પછી આ રીતે સરસ એવું થીક થવા લાગ્યું છે. બહુ વધારે પડતું પણ કૂક નથી કરવાનું. જો વધારે કૂક કરી લેશો તો paneer છે હાર્ડ થઈ જશે અને તમે જ્યારે એને ખાશો ત્યારે તમને સોફ્ટ નહીં લાગે, મોંમાં જતાં પીગળી નહીં જાય, એવી મીઠાઈ તૈયાર નહીં થાય. એટલે ખાસ ધ્યાન રાખજો. બસ આ રીતે એમાંથી પાણી છે બળી જાય ત્યાં સુધી જ કૂક કરવાનું છે. પછી તરત જ આ મીઠાઈને નીચે ઉતારી લેશું. હવે મીઠાઈ સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તો એને સેટ કરવા માટે મેં આ રીતે એક ટ્રેમાં આ રીતે બેકિંગ પેપર લગાવી દીધું છે. તમે એના વગર પણ સેટ કરી શકો છો. નાના નાના પેંડા બનાવી આ મીઠાઈમાંથી તૈયાર કરી શકો છો અને આ મીઠાઈ છે એ એકદમ આસાનીથી બની જાય છે અને ઝડપથી ઠંડી થઈ જાય છે. પછી તમે એને ફ્રીઝમાં રાખીને પણ સ્ટોર કરી શકો અને બહાર પણ સ્ટોર કરી શકો, બંને રીતે સ્ટોર કરી શકાય. અને ફ્રીઝમાં રાખી તમારે જો ઉતાવળ હોય તો તમારે ફ્રીઝમાં રાખી સેટ કરી લેવાની તો પણ ચાલશે અને બહાર રાખી તમે દસ મિનિટથી પંદર મિનિટ રાખશો એટલે ઠંડી થઈ જશે, એટલે સેટ થઈ જશે.
હવે ઉપરથી ગાર્નિશિંગ માટે અહીંયા ઝીણી પિસ્તાની કતરણ કરી છે એ એડ કરી દઈશું. અને હું અહીંયા ફ્રીઝ વગર જ આ મીઠાઈને સેટ કરવાની છું, તો ઠંડી થાય પંખા નીચે રાખી પંદર મિનિટ થવા દેશું. પંદર મિનિટ પછી તમે જુઓ આ રીતે સરસ એવી સેટ થઈ ગઈ. તમારે જો એને ફ્રીઝમાં રાખવી હોય તો માત્ર દસ મિનિટ જ રાખવાની, પછી તમારે એને કટ કરી લેવાની. અને આ મીઠાઈને તમે મહિનાઓ સુધી રાખવી હોય તો તમારે ફ્રીઝમાં રાખવાની અને એક વીક સુધી જો તમારે રાખવી હોય તો તમે બહાર પણ રાખી શકો છો. હવે આ રીતે કટ કરી લેશું. તો હું અહીંયા સ્ક્વેર શેપમાં કટ કરું છું. હું તમને બતાવી દઉં કે કેટલી પરફેક્ટ દાણેદાર આ મીઠાઈ તૈયાર થઈ છે. તો પેંડા બરફી બધું ભૂલાવી દે તેવી આપણી એકદમ અડધા કપ દૂધમાંથી મીઠાઈ તૈયાર થઈ છે. તો તમે પણ આ તહેવારો ઉપર આ મીઠાઈ જરૂરથી બનાવજો. તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં કહેજો અને જો મારી રેસીપી તમને પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી મારી આવી નવી નવી રેસીપીઓ તમને મળતી રહે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.